એક તરફ બનાસકાંઠાના નવા પોલીસવાળા છે તેમનું આગમન થઈ ચૂક્યું છે અને આ દાંતીવાડાના ઓઢવા ગામે એક સરપંચ છે તેમનો પતિ ફાયરિંગની ઘટનાને અંજામ આપે છે. આ ઘટનાને લઈને હવે એક મોટા સમાચાર મળી રહ્યા છે. વિગતવાર વાત કરવી છે આ મામલે ડીવાયએસપીએ શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બનાસકાંઠા જિલ્લો છે, આ ખૂબ મોટો જિલ્લો છે, ચૌદ તાલુકા તેમાં આવેલા છે અને આ જિલ્લામાં અનેકવાર અસામાજિક તત્વો છે તેમના ત્રાસ આતંકની ઘટના પણ સામે આવતી હોય છે અને બુટલેગરોની દારૂની હેરાફેરીની ઘટના પણ સામે આવતી હોય છે. બનાસકાંઠાના નવા પોલીસ વડા આવી ચૂક્યા છે અને તેમના સામે સ્વાભાવિક પડકાર હશે કે આ જિલ્લામાં જે પ્રકારે દારૂનું વેચાણ અને વહન થઈ રહ્યું છે તેને ઘટાડવું અથવા બંધ કરવું અને અસામાજિક તત્વો જે દિવસે ને દિવસે ઉપદ્રવ મચાવતા હોય છે તેમના વિરુદ્ધમાં પણ આકરી કાર્યવાહી કરવી. બનાસકાંઠાના દાંતીવાડાના ઓઢવા ગામમાં એક ફાયરિંગની ઘટના સામે આવી હતી, જેમાં આ ડેરીની સાધારણ સભા ભરાયેલી હતી અને આજ ઓઢવા ગામના જે મહિલા સરપંચ છે તેમના પતિએ હવામાં ફાયરિંગ કર્યું હતું, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અને આ ઘટના છે, આ ઘટનાએ પણ ચકચાર મચાવી હતી અને ઘટનાને લઈને પોલીસ છે, પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. જે પ્રકારે આ ઓઢવા ગામમાં ડેરી હતી, દૂધની ડેરી, તેની સાધારણ સભામાં અચાનક ગરમાગરમી થાય છે. એક જ કોમના બે લોકો સામ સામે આવી જાય છે અને ત્યાર પછી આ જ ગામના સરપંચના જે પતિ છે તે હવામાં ફાયરિંગ કરે છે. આ મામલે જે ડીવાયએસપી છે સીએલ સોલંકી, તેમનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેમણે જણાવ્યું છે કે દાંતીવાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ઓઢવા ગામે શનિવારે બપોરે દૂધની ડેરીના પાસે ફરિયાદી અને સાહેદો ચૂંટણીની વાતો કરતા હતા, ત્યારે ચૂંટણીનું મન દુઃખ રાખીને સોમાભાઈ અને તેના સાગરીતોએ ફરિયાદી સાથે માથાકૂટ કરી અમારી સાથે ચૂંટણીમાં કેમ દગો કર્યો તેમ કહી ઝઘડો કર્યો. જે દરમિયાન આ સોમાભાઈએ પોતાના પાસે જે બંદૂક હતી તે ફરિયાદીના જાન લેવાના ઈરાદાથી તેમણે ફાયરિંગ કર્યું હતું. જોકે સદનસીબે આ ફરિયાદી છે તેમને કોઈ પણ પ્રકારની ઈજા નહોતી થઈ અને આ ઘટનાના પગલે પોલીસની ટીમો છે તે પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી હતી અને આરોપીઓને શોધવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી અને આરોપી રાજસ્થાનના રાજ્યમાં પ્રવેશ કરે તે પહેલાં જ ગુજરાતની હદમાંથી તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ ઘટના છે, આ ઘટનાએ અનેક પ્રકારના કાયદો વ્યવસ્થાના સામે પણ સવાલો ઉપસ્થિત કર્યા છે અને જે પ્રકારે આ બનાસકાંઠાના નવા પોલીસવાળાએ હવે ચાર્જ લીધો છે તો સ્વાભાવિક છે કે આ જિલ્લામાં કાયદો વ્યવસ્થાને લઈને અને બુટલેગરોના જે પ્રકારના દારૂ વેચાણ અને વહનના પ્રશ્નો છે તેને લઈને તેમના સામે પ્રશ્નો હશે અને સંભવ જ છે આવનારા દિવસોમાં તે નિરાકરણ તરફ પણ આગળ વધે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.